Hello મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે દ્રાક્ષ દ્રાક્ષ અને ખજૂરની આપણે ચટણી બનાવશું. તો આપણે દ્રાક્ષ લીધી છે અઢીસો ગ્રામ અને એક વાટકી આપણે આ ખજૂર લીધો છે અને આપણે આ હિંગ લીધી છે. વરિયાળી આપણે આ રીતે ખાંડી લીધી છે, વરિયાળીનો પાવડર લીધો છે અને આ જીરું આપણે શેકેલું જીરું ખાંડી લીધું છે. તીખા લીધા છે આપણે થોડાક, અડધી ચમચી. થોડીક આપણે હળદર લીધી છે, થોડીક આપણે ચટણી લીધી છે અડધી ચમચી, ગરમ મસાલો લીધો છે અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું લીધું છે અને આપણે આ હંસળ લીધો અને આપણે આ ગોળ લીધો અને પાણી લીધું ધરાક ધોવા માટે. તો પહેલાં આપણે ધરાકને કાઢી લઈશું. આ રીતે આપણે દ્રાક્ષને બધી તોડી લઈશું. તો આપણે આ દ્રાક્ષ બધી લઈ લીધી છે. તો હવે આપણે આને ધોઈ લઈશું સારીથી, એકદમ સરસ. થોડીક આપણે આમાં લઈ લઈશું, આપણે લઈ લઈશું ને એટલે થોડીક આપણે પીસી લઈશું. મિક્સર લીધું છે આપણે, એમાં પીસી લેવું થોડીક. તો આપણે મિક્સર જાર લીધું છે, તો આમાં આપણે આ પીસી લઈશું. તો આપણે પીસી લીધી છે અને આમાં આમાં રહેવા દેવું. હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આપણે આ કડાઈ માંડશું. તો આ આપણે ગોળ લીધો છે, એને આ રીતે આપણે ઓગળવા દેવાનો છે. આમાં આપણે પાણી નથી નાખવાનું ને, આમને ઓગળી જાય એ રીતે ઓગળવા દેવાનો છે. આમને હાથે ઓગળી જાય આ.
આપણે આ રીતે ગળને ઓગાળવાનો છે. ગેસ આપણે ધીમો રાખશું હાવ. તો આપણો ગોળ ઓગળી ગયો છે. તો પહેલાં આપણે વરિયાળી નાખી દેવું. આ બાજુ લઈ લેવાના. આ શેકેલા જીરાનો પાવડર, આ હંચળ, આ આપણે વઘાયણી, આ તીખાની ભૂકી, આ ગરમ મસાલો, થોડીક આપણે હળદર લીધી છે હળદર, અને આ આપણે ચટણી લીધી ચટણી, અને થોડુંક આપણે મીઠું લેવું. બધું મિક્સ કરી લેવું. બધું મિક્સ થઈ ગયું છે આપણું. હવે આપણે આ નાખી દઈશું. હવે આપણે આ ખજૂર નાખી દેવું આમાં. આમાંથી આપણે ઠળિયા કાઢી લીધા છે, સુધારીને તૈયાર રાખ્યો તો. આ બધું આપણે સરસ મિક્સ કરી લેવું અને આપણે આ ખજૂરને સેજ ઓગળવા દેવું અને આને સરસ પાકવા દેવું. તો હવે અને તો હવે આપણે આ દ્રાક્ષ નાખી દેવું. આજે અવાજ આવે છે, આજે ઘેરે દાદરો ફિટ કરે છે તો અવાજ આવશે આમાં થોડો. તો હવે આપણે આને પાંચક મિનિટ આપણે આને રહેવા દેવાનું, એટલે આપણી દ્રાક્ષ સરસ પાકી જાય. તો આપણે બે ચમચી જેટલું પાણી આમાં નાખશું.
એકદમ સરસ મિક્સ કરી લેવું. તો હવે આપણે આ પાણી બળી જાય ત્યાં લગી આપણે આને સડવા દેવાનું છે ધીમે ગેસે. તો હવે આપણે આને પાંચેક મિનિટ રહેવા દઈશું, સડવા દઈશું. તો આપણે બે ચમચી પાણી નાખ્યું હતું, તો જો એ પાણી બળી ગયું, એકદમ સરસ ગોળની સાહણી થઈ ગઈ છે. ગોળને આપણે ખજૂર નાખ્યો તો એને, અને આપણે ધરાક એકદમ સરસ પાકી ગઈ છે. જો બે બટકા થઈ જાય એવી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આને આપણે નીચે ઉતારી લેવું. એકદમ મસ્ત બની ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. છોકરાઓને બહુ ભાવે આવી ચટણી. તો આપણે એક જોઈ જોઈ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. જો મસ્ત બની ગઈ છે, તરત તૂટી જાય છે. આપણે ખજૂરને ગોળ અને દ્રાક્ષ તો તૈયાર છે આપણી ખજૂર, ગોળ અને દ્રાક્ષની આપણે ચટણી. જો મારી આપણે આ પેસવી હોય તો એને પીછી લેવાય હોતન, પણ આ આમનામ રાખવી હોય તો છોકરાઓને મજા આવે. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. તો તમને કેવી લાગી દ્રાક્ષ ખજૂરની ચટણી મને કોમેન્ટમાં જરૂર બતાવજો.